ભાવનગર ભાવનગર રાજ્ય કેબિનેટ મંત્રી ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી મંત્રી બન્યા બાદ પ્રથમવાર વતન ભાવનગર ખાતે આવી પહોંચ્યા મંત્રી જીતુ વાઘાણીનું ભાવેણાવાસીઓ દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરાયું નારી ચોકડી ખાતે ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો ભવ્ય બાઇક રેલી સાથે નારી ચોકડી ખાતેથી મંત્રીના કાર્યાલય ખાતે પહોંચશે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીના કાર્યાલય ખાતે સ્વાગત અને શુભેચ્છા કાર્યક્રમ યોજશે નારી ચોકડી ખાતેથી યોજાયેલી રેલીમાં સંતો મહંતો રાજકીય આગેવાનો સામાજિક આગેવાનોની મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા શહેરના જુદા જુદા વિસ્તારમાં આગેવાનો સામાજિક સંસ્થાઓ અને લોકો દ્વારા કેબિનેટ મંત્રીનું ભવ્ય સ્વાગત કરાયું હતું પ્રથમ વખત નવી જવાબદારી પછી આવ્યો છું બાકી તો અનેક વાર મારી આ માતૃભૂમિ છે માનની કૃષ્ણકુમારસિંહજીના પવિત્ર ભાવનગરની ધરતી ઉપર એક પ્રજાવાત્સલ્ય રાજવીની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ્યું છે નવી જવાબદારી સાથે માની પ્રમુખશ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ જિલ્લા પ્રમુખ દીપુભાઈ માની મેયરશ્રી તમામ સંત તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે ને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે ત્યારે હું જે કાંઈ જોઈએ ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના લોકોએ મતદાર બને એવો ધારાસભ્ય એવો અનેક જવાબદારીઓ મંત્રીની પ્રમુખની યુવા મોરચાની મને એ પાર્ટી આપી છે આજે નવી જવાબદારી માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણું દેશનું એક વૈશ્વિક નેતૃત્વ દેશનું ગૌરવ માનની નડાજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માનની અમિતભાઈ શાહ આપણું ગૌરવ માની શ્રી મારી મુખ્યમંત્રી છે ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જગદીશભાઈ વિશ્વકર અને સમગ્ર નેતૃત્વએ મને કૃષિ ખેડૂત કલ્યાણ પશુપાલન મત્સ્યોદ્યોગ ગોસંવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે ખેડૂતોનું જીવન એક નવો ઉદય થાય એના માટે એની નીતિઓ બનાવી છે યોજનાઓ બનાવી છે એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે એટલે ઝીરો બજેટ ખેતી એ ગુજરાત રાજ્યમાં આધારિત ખેતી થાય અને બધાના પેટમાં શુદ્ધ અનાજ શાકભાજી જાય દૂધ જાય એના પ્રયાસો હું સત્તાથી કરવાનો છું માની મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય કોઈ ડુપ્લિકેશન કરતા હોય ખાતર બિયારણ અલગ અલગ કંપનીઓ દ્વારા એ તમામ સારું કરે છે અને નહીં હું આપના માધ્યમથી ચેતવું છું એ ચેતી જજો કાયદાના તમે જાપ્તામાં આવી જશો તો છૂટો નહીં એવો પણ જરૂર પડે નવો કાયદો બનાવીશું અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું એટલે મારી આપ સૌ વતી આપણા માધ્યમથી સૌને વિનંતી છે ગામડાનો ખેડૂત ગામડાનો ખેતમજૂર ગામડાનો માણસ શહેરનો માણસ શહેરમાં પણ આ આજ એ બધા પોતાનું જીવન તંદુરસ્તીમાં જીવી શકે એના માટે અને ખેડૂત કલ્યાણકારી નીતિઓ મત્સ્ય ઉદ્યોગના સૌ માછીમારો પશુપાલકો એમના જીવનનો ઉદય થાય એના માટે મારાથી જે થઈ શકે એ કરવા માટેની મારી તત્પરતા છે સૌ પાસે સહકાર માગું છું અપેક્ષા છે સકારાત્મક રીતે સૌ સહકાર આપીને આપણા અને દેશને નવી પ્રગતિની દિશામાં લઈ જઈએ દિવાળીનું પર્વ હોવા છતાં પણ સૌ આવે એ મારામાં ખૂબ મોટી વસ્તુ છે મારા ખોડિયારના આશીર્વાદ લઈને આવ્યો છું મા જોગણીના આશીર્વાદ આપ સૌના આશીર્વાદ જનતાના આશીર્વાદ એ કાયમ બની રહે સેવાનો ધર્મ એ ક્યારેય ન ચૂકવું એવા આશીર્વાદનું બળ એ મને મળે આપ સૌનો સહકાર મળે સૌને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામના સૌનો આભાર ભારત માત્ર જે પુનઃ એકવાર નરેન્દ્રભાઈ અમિતભાઈ નડ્ડાજી ભૂપેન્દ્રભાઈ માનની જગદીશભાઈ વિશ્વકર્મા સૌનો આ જવાબદારી માટે ઋણ સ્વીકાર કરું છું જનતાને ભરોસો આપું છું ક્યારેય પાછો પીડ્યો નથી સારાને સેવાના કામ માટે પાછો પડીશ નહીં ધન્યવાદ